જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. પધારો પધારો પધારો, ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર માતુશ્રી સોનબાઈ માલસી ગેલાભાઈ ડેડિયા વડેગરવાળા પરિવાર તરફથી હસ્તે અખંડ સૌભાગ્યવતી વર્ષાબેન કાંતિલાલભાઈ માલસી ડેડિયા વડેગરવાળા તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે સતત બે દિવસ લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. આજ તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસ મંગળવારના એક ગાડી ડેડિયા પરિવાર તરફથી અહીં પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતા પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા ઉપસ્થિત છે અને સમસ્ત ડેડિયા પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર અને દર વર્ષે જ્યારે જ્યારે પણ પોતાની ઈચ્છા થાય અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે શ્રીમાન શ્રી કાંતિલાલભાઈ માલસી ડેડિયા વડેગરવાળા પરિવાર તરફથી લીલાચારાની નિરણ તેમજ અન્ય ગૌસેવા માટે ખૂબ જ સારો એવો અનુદાન પ્રાપ્ત થતો રહે છે. એવા ડેડિયા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. ગૌ માતાના આશીર્વાદ આપના પરિવાર ઉપર સદાય વરસતા રહો એવી અભિલાષા.